જય સદારામ બાપુ, જય ઓગડજી. એક સમાજ એક રિવાજ, એક રિવાજ શ્રેષ્ઠ રિવાજ, શ્રેષ્ઠ રિવાજ શ્રેષ્ઠ સમાજ, આ નારા સાથે આપ સૌ જાણો છો એ રીતે બનાસકાંઠા, પાટણ, વાવથરાદ આ ત્રણ જિલ્લાનો ઠાકોર સમાજ તારીખ ચાર એક બે હજાર છવ્વીસ રવિવારના રોજ દિયોદર તાલુકાના ઓગડની થળી મુકામે મળવાનો છે. ત્યારે આ સમાજ એક સાથે મળીને સમાજના ખર્ચા કઈ રીતે ઘટે, સામાજિક પ્રસંગો સાદગીપૂર્ણ થાય અને દુનિયા આજે એકવીસમી સદીમાં ટેકનોલોજીના માધ્યમથી અનેક ક્રાંતિઓ થઈ રહી છે, ત્યારે એ હરોળમાં ટકી રહેવા માટે કરીને સમાજના શુભચિંતકોએ, સમાજના સંતોએ, આગેવાનોએ, સર્વપક્ષીય આગેવાનોએ સાથે મળીને એક સમાજનું નવું બંધારણ જ્યારે અમલમાં મૂકવા જઈ રહ્યા છે, ત્યારે આ બંધારણને અમલીકરણ કરવા માટે કરીને છેલ્લા બે ત્રણ દિવસથી અને બે ત્રણ મહિનાથી સતત તાલુકે તાલુકે મિટિંગો થઈ રહી છે, ગામની કમિટીઓ બની રહી છે, તાલુકાની કમિટીઓ બની રહી છે અને નીચે સુધી લોકોને વિશ્વાસમાં લઈને આ બંધારણ જ્યારે બનાવ્યું છે ત્યારે આપ સૌ ઠાકોર સમાજના સૌ અગ્રગણી આગેવાનો, વડીલો, યુવાનો, સાધુ સંતો અને વિવિધ સંગઠનના તમામ હોદ્દેદારો મોટી સંખ્યામાં ઓગડની થળી દિયોદર મુકામે પધારશો એવું સમાજ વતી હું આપ સૌને આમંત્રણ આપું છું. આપ સૌ જાણો છો એ રીતે આ બંધારણ અમલમાં મૂકવા માટે કરીને એનું સારી રીતે અમલ થાય એના માટે કરીને સામાજિક આપણા જે રીતિ રિવાજો છે એ રીતિ રિવાજોમાં મહિલાનો હિસ્સો મોટો હોય છે. મહિલા પણ આ પ્રસંગોની અંદર પચાસ ટકા હિસ્સેદાર હોય છે અને એને પોતાને પણ એમ લાગે કે આ બંધારણ એ ખર્ચા ઓછા થાય એના માટે કરીને આ બંધારણ છે, તો એ દિવસે થળી મુકામે ત્યાં મોટી સંખ્યામાં મહિલાઓ આવે એ આ અમલીકરણ માટે ખૂબ જરૂરી છે. તો આપ સૌને જે ત્યાં ઓગડ મુકામે પધારવાના છો એ તમામ વડીલો, યુવાન ભાઈઓને મારી બે હાથ જોડીને બેન તરીકે વિનંતી છે કે પતિ પત્ની બે સાથે આવશો તો આ બંધારણ સારી રીતે અમલ થશે અને મહિલાઓને પણ આ શુભ પ્રસંગની હિસ્સેદાર બનાવો એવી હું અપેક્ષા રાખું છું. આ સંમેલનની અંદર, આ મહાસંમેલનની અંદર આપણા સમાજના ધારાસભ્યો, સંસદ સભ્યો, સાધુ સંતો, કલાકારો, અનેક જે પ્રતિષ્ઠિત વ્યક્તિઓ છે એ આપ સૌને પ્રેરણા પૂરી પાડવાના છે. વિક્રમભાઈ ઠાકોર હોય, અલ્પેશભાઈ ઠાકોર હોય, સાંસદ સભ્ય ભરતભાઈ ડાભી હોય, કેશાજી ઠાકોર સાહેબ હોય, બળદેવજી ઠાકોર હોય, ચંદનજી ઠાકોર હોય અને આ ઉત્તર ગુજરાતના તમામ જે ધારાસભ્યો, માજી ધારાસભ્યો બધા જ ત્યાં પધારીને આપને માર્ગદર્શન આપવાના છે, આપ સૌને પ્રેરણા પૂરી પાડવાના છે. એટલે આપ સૌ મોટી સંખ્યામાં ત્યાં પધારી અને આપણો આ જે પ્રસંગ છે એ પ્રસંગને દીપાવો અને આવનાર સમયની અંદર ખર્ચા ઓછા કરીને સમાજને શિક્ષણ તરફ વાળો એ માટે કરીને આજે સભા સૌના સર્વપક્ષીય એક સૌના સામૂહિક પ્રયત્નો છે એ પ્રયત્નોને આપ ઉજાગર કરી અને મોટી સંખ્યામાં ત્યાં પધારો એવી આપ સૌને સમાજની બેન તરીકે, દીકરી તરીકે વિનંતી કરું છું.
બાપા, જય ઓગડજી બાપા. મને જણાવતા ખૂબ આનંદ થાય છે કે ઠાકોર સમાજના નવીન બંધારણ માટે, ઉજ્જવળ ભવિષ્યની પેઢી માટે તમામ ઠાકોર સમાજના ગામોમાંથી બહુ જ મહેનત કરી રહ્યા છે. ત્યારે ઉત્તર ગુજરાતનું એક મહાસંમેલન બનાસકાંઠા જિલ્લો, પાટણ જિલ્લો અને વાવ-થરાદ જિલ્લાનું એક ઇતિહાસ રચવા જઈ રહ્યા છીએ. ત્યારે તારીખ ચાર એક બે હજાર છવ્વીસ ને રવિવાર સવારે દસ વાગે ઓગડથળી, તાલુકો દિયોદર મુકામે એક સમાજના નવીન બંધારણ અમલ મૂકવા જઈ રહી છે. ત્યારે સમાજના વડીલો, આગેવાનો, માતાઓ, બહેનો, ભાઈઓ, વિવિધ સંગઠનના તમામ હોદ્દેદારો આખા ઉત્તર ગુજરાતમાંથી બહોળી સંખ્યામાં ભરાવા વધારવા એક સમાજના દીકરા તમારા ભાઈ તરીકે આપ સૌને બે હાથ જોડીને આમંત્રણ આ પાઠવું છું. આવો, આવનારી પેઢી માટે, આવનારા સમય માટે આપ આ એક સૌ સાથે મળી આ નવું બંધારણ સમાજ માટે એક ઇતિહાસ રચાય એ એટલે આપ સૌને જાહેર આમંત્રણ પાઠવું છું. આપ સૌને વિનંતી કરું છું. સૌને જય સદારામ બાપા, જય ઓગડજી, જય ઠાકોર સમાજ.